સુરત ના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા લાંચિયા પોલીસ કર્મી અને તેનો એક ખાનગી મિત્ર પોક્સોના ગુનામાં સમાધાન કરાવવાના નામે 15,000ની લાંચ લેતા ઝડપાયા છે. પોક્સોના ગુનામાં આરોપી અને ભોગ બનનાર તરુણીના પિતા વચ્ચે સમાધાન કરાવવા રૂપિયા 15,000ની લાંચ લેતા કાપોદ્રા પોલીસ મથકના પીઆઈ રાઇટર અને વચેટિયાને એલસીબીએ પોલીસ સ્ટેશનની સામે હાઈસ્કૂલના મુખ્ય ગેટની પાસે છટકું ગોઠવી ઝડપી લીધા હતા. એલસીબીના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયેલ પોક્સોના ગુનામાં યુવાન અને અન્ય ત્રણ વ્યક્તિ હાલ લાજપોર જેલમાં છે, જેમની જામીન મેળવવા માટે હાઈકોર્ટમાં અરજી પણ કરી છે. દરમિયાન યુવાન અને ભોગ બનનાર તરુણીના પિતા વચ્ચે સમાધાન કરાવવાનું કહી કાપોદ્રા પોલીસ મથકના પીઆઈ રાઇટર હેડ કોન્સ્ટેબલ જયદીપ મહારુ પાટીલે રૂપિયા 15,000ની લાંચ માંગી તે પૈસા વચેટિયા બાંધકામ કોન્ટ્રાક્ટર સુરેશભાઈ વાઘજીભાઈ હીરપરાને આપી દેવા યુવાનના પિતરાઈ ભાઈને કહ્યું હતું. જોકે લાંચ આપવા નહીં માંગતા પિતરાઈ ભાઈએ સુરત એલસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી.
જાગૃત નાગરિકની એક મળેલ ફરિયાદ આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો રજીસ્ટર થયેલ, જેના કામે આરોપી લાજપોર જેલમાં હોય. એ આરોપી તથા એ ફરિયાદી વચ્ચે સમાધાન કરવાના અવેજ પેટે આ કામે હેડ કોન્સ્ટેબલ જયદીપભાઈ તથા એમના એક વચેટિયા મિત્ર સુરેશભાઈ દ્વારા આ કામના ફરિયાદી પાસે રૂપિયા 15,000ની લાંચની માગણી કરેલી અને એ લાંચ લેતા સ્થળ ઉપરથી જ સુરેશભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જયદીપભાઈ પકડાઈ ગયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળ કાર્યવાહી ચાલી રહેલી છે.
સાહેબ, જે રીતે ફરિયાદ કરવામાં આવી, અગાઉ પણ એવું કંઈ એમના દ્વારા કાંડ કરવામાં આવ્યું હોય?
અગાઉ એ બાબતે તપાસ ચાલી રહેલી છે. અગાઉનું હાલ સુધી એવું અગાઉ આવી કંઈ ઘટના ઘટેલી કે કેમ એવી જાણકારી હાલ સુધી અમારી પાસે નથી. તપાસ ચાલુ છે.